રાધનપુર ભલસાણી ટ્રસ્ટ ખાતે યોજાશે અલવિદા તણાવ શિબિર. પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય રાધનપુર દ્વારા 8 દિવસીય અલવિદા તણાવ શિબિર યોજાશે. રાધનપુર પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય રાધનપુર દ્વારા અલવિદા તણાવ યોજાશે, જેમાં 12 ફેબ્રુઆરીથી 20 ફેબ્રુઆરી 2025 સુધી, ટાઈમ સાંજે 7:30થી 9 કલાક સુધી દરરોજ ભણસાલી ટ્રસ્ટનું મેદાન, રાધનપુર ખાતે યોજાશે. પ્રવેશનો કોઈપણ ચાર્જ રાખવામાં આવ્યો નથી, જે તદ્દન ફ્રી રાખ્યો છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે અલવિદા તણાવ શિબિર 12 ફેબ્રુઆરીથી 20 ફેબ્રુઆરી સુધી રાધનપુર ખાતે ભલસાણી ટ્રસ્ટના મેદાનની અંદર સમય 7:30થી 9 કલાકનો રહેશે. લોકોને તણાવ મુક્ત કરવા માટે આધ્યાત્મિક જીવનનું ઔષધ, આધ્યાત્મિક શક્તિ, આધ્યાત્મિક જીવનશૈલી અપનાવવા માટે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને ડિપ્રેશન, હળદર અને રોગ તણાવ ભગાવવા માટે આવો અલવિદા તણાવ મુક્ત શિબિરમાં. વિનામૂલ્યે વક્તા બ્રહ્મકુમારી પૂનમબેન સીએસ પ્રખ્યાત તણાવ મુક્ત રાધનપુર નગરજનો લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ. ઈશ્વરીય વિશ્વવિદ્યાલય બ્રહ્મકુમારી સેન્ટર રાધનપુર દ્વારા શિબિર વિનામૂલ્યે સહપરિવારને પધરાવવા આમંત્રણ. તારીખ 12/2/2025થી 20/2/2025 સુધી, સમય સાંજે 7:30થી 9 કલાકે, સ્થળ ભલસાણી ટ્રસ્ટ ખાતે આવેલ ભલસાણી ટ્રસ્ટના મેદાન ખાતે, રાધનપુર મહેસાણા હાઈવે, જેમાં ચિંતામુક્ત જીવનશૈલી અને ખુશી મહોત્સવ, સ્વયંને સમજશે આત્મજ્ઞાન અને ગ્રહણ ઈશ્વરીય અનુભૂતિ આનંદ ઉત્સવ, સુખી જીવનનું રહસ્ય પરિવર્તન ઉત્સવ, સમસ્યાઓનું સમાધાન ધ્યાન ઉત્સવ અને અલૌકિક જન્મ ઉત્સવ, વિશ્વ નાટકનું રહસ્ય મહાવિજય ઉત્સવ અને મુરલી ગુડબાય ટેન્શન ઉત્સવ જેવા કાર્યક્રમ યોજાશે, જેમાં મોટી સંખ્યામાં લોકોને લાભ લેવા રાધનપુર બ્રહ્મકુમારી સેન્ટર દ્વારા હાર્દિક આમંત્રણ.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા રાધનપુર નગરમાં અલવિદા તનાવ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાધનપુર નગરની અંદર નગરના તમામ ભાઈઓ બહેનો, નગરની જનતાને, લોકોને એનો લાભ મળે, કારણ કે આજ દરેકની અંદર જીવનમાં કંઈક ને કંઈક તણાવ છે, ટેન્શન છે, ચિંતા છે અને આજ માનવ જીવન દુઃખી અશાંત છે. તો હરેક વ્યક્તિ સુખી અને સમૃદ્ધ ગુણોથી સંપન્ન શ્રેષ્ઠ જીવન બનાવે, પોતાનું વ્યવહારિક જીવન સુખ, શાંતિ, સમૃદ્ધિ સંપન્ન વિતાવે, આ હેતુથી આ જીવનમાંથી તણાવથી મુક્ત થવું એ ખૂબ જરૂરી છે. જેના માટે તણાવ મુક્તિ વિશેષજ્ઞ રાજયોગીની બ્રહ્માકુમારી પૂનમ દીદી ઇન્દોરથી અહીંયા પધારવાના છે.
જેમનો 25 વર્ષોનો આ શિબિરનો અનુભવ છે અને એ અનુભવનો લાભ આપવા માટે આવી રહ્યા છે. તો રાધનપુરના સર્વ ભાઈઓ અને બહેનોને હાર્દિક આમંત્રણ છે કે જરૂર આ શિબિરનો લાભ લેશો. આ શિબિરનો લાભ લેવાથી ફાયદો એ છે કે આપણે તણાવથી મુક્ત રહીએ. તણાવ કે જેના આધારે આજ જીવનની અંદર અનેક પ્રકારના રોગો, બીમારી, ડાયાબિટીસ, બીપી વગેરે અનેક પ્રકારના રોગો જેનો વ્યક્તિ ભોગ બની જાય છે અને એના આધારે પણ દુઃખી જીવન બની રહે છે. આજ આવા રોગોની દૂર કરવા માટે વ્યક્તિ હોસ્પિટલમાં જઈને દવાઈ વગેરે કરાવે એટલે ઓર તકલીફ અને ઓર પણ આર્થિક રીતે પણ એ પડી ભાગતા હોય છે. તો ખરેખર આ બીમારીઓથી સહજ બિના દવાથી પણ મુક્ત કઈ રીતે થઈ શકીએ, જેના માટે આ અલવિદા તણાવ શિબિરની અંદર જીવનશૈલી, આધ્યાત્મિકતાને કઈ રીતે અપનાવવી, એનાથી આપણું જીવન વ્યસનોથી, બુરાઈઓથી, અવગુણોથી મુક્ત કઈ રીતે બને, આ ખૂબ સરસ સ્ટ્રીપ બતાવવામાં આવે છે, જેના આધારે વ્યક્તિના જીવનમાં ખુશી હંમેશા બની રહે. અને કહેવાય છે, ખુશી જેવી કોઈ ઔષધિ નથી, ખુશી જેવી કોઈ દવા નથી અને આ ખુશી એક ખોરાક છે કે જેનાથી વ્યક્તિ તંદુરસ્ત જીવન વ્યતીત કરી શકે છે. માટે રાધનપુર નગર અને આસપાસના વિસ્તારની અંદર રાજયોગી ભાઈઓ અને બહેનો લોકોને સંદેશ આપીને આમંત્રણ આપી રહ્યા છે કે આ શિબિરનો જરૂર લાભ લેશો. તો મારું પણ આપ સર્વ ભાઈઓ અને બહેનોને હાર્દિક નિમંત્રણ છે કે આ શિબિરનો જરૂર લાભ લેશો. આ શિબિર રાધનપુર નગરની અંદર ભણસાલી ટ્રસ્ટના મેદાનમાં અને તારીખ 12થી 20 સુધી, એટલે કે 9 દિવસની આ શિબિર છે. જે સમય છે સાંજના 7:30થી 9નો સમય. જો દરેક લોકો એ પોતાનો સમય એમાં ફાળવી શકે છે અને એ શિબિરનો લાભ લઈ શકે છે. માટે સર્વ ભાઈઓ અને બહેનોને મારું હાર્દિક આમંત્રણ છે કે જરૂર જરૂર આ શિબિરમાં પધારશો, તણાવથી મુક્ત પોતાનું જીવન સુખી અને સમૃદ્ધ બનાવો એવી શુભ ભાવના અને શુભકામના સાથે સર્વને મારું ફરી ફરી દિલથી હાર્દિક નિમંત્રણ છે. ઓમ શાંતિ.
ભરત સથવારાનો રિપોર્ટ, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.